Neha Shalini દુઆએ ગંભીર આક્ષેપ કર્યા છે કે તેની પાસે ગોસિપ ન હતું કે આનું આની સાથે અફેર છે, તેનું તેની સાથે અફેર છે, એટલે તેને સારું પદ ના મળ્યું અને વિરેન્દ્ર સચદેવાને સીધા અધ્યક્ષ બનાવી દેવામાં આવ્યા કારણ કે તેમની પાસે ગોસિપ હતું. એમ પણ કહ્યું છે કે સુંદરતાના આધારે તમને પદ મળે છે ભાજપમાં. દિલ્હીની જનતાને સંબોધીને તેણે કહ્યું છે કે નારીનું સ્વાભિમાન ન સચવાય ત્યાં તે ના રહે, એટલે ભાજપમાંથી તેણે રાજીનામું આપી દીધું છે. તો સવાલ એ જ કે શું સાચે આવું થાય છે કે ગોસિપ ના હોય તો તમને સારો હોદ્દો ન મળે? સાચે ભાજપમાં મહિલાઓ સુરક્ષિત નથી? ભાજપ પર ગંભીર આક્ષેપ થતા અમે ભાજપના નેતાઓનો સંપર્ક પણ કર્યો કે શું આવું સાચે થઈ રહ્યું છે, જાણવાનો પ્રયાસ કર્યો તો અમને આ અંગે પ્રતિક્રિયા આપવાની ભાજપ નેતાઓએ ચોખ્ખી ના પાડી દીધી. ચુપ્પી મતલબ હા. શું સાચે ભાજપ સ્ત્રીઓ પાસે ગોસિપ હોય તો જ એમને પદ આપે છે? હમણાં જ પાયલ ગોટીના મામલે પણ ભાજપ પર અનેક આક્ષેપ થયા. નારીનું સરઘસ નીકળ્યું ભાજપના નેતાને ખુશ કરવા ભાજપના શાસનમાં. એટલેથી ઓછું હતું કે હવે ગોસિપ વાળી વાત ઉડી છે, સુંદરતા વાળી વાત ઉડી છે. વિચારવા જેવું છે. જોઈએ આગામી સમયમાં આ મુદ્દો પતંગની જેમ ચગે છે કે કેમ.